નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરત શહેરમાં છેલ્લા બેતાલીસ કલાકથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ડભોલી વિસ્તારમાં આવેલ ઓમનગર ખાડીના પાણી ભરાઈ ગયા છે. ચારે બાજુ સોસાયટીમાં પણ પાણી ભરાઈ જવાને કારણે લોકો ઘણી મુશ્કેલીમાં મુકાયા. સુરત મીઠા ખાડી ઓવરફ્લો થતાં દર વર્ષની જેમ આસપાસના ઘરોમાં પાણી ભરાઈ ગયા. પર્વત પાટિયા, ડિંડોલી રોડ પાણી ભરાઈ ગયા. નવાગામ, ભીમનગરમાં પણ પાણી ભરાઈ ગયા, જે લોકોને વાહનો બંધ પડી જતા ભારે મુશ્કેલીનો સામનો કર્યો. સુરત જિલ્લામાં મેઘરાજાએ ડંબાટી બોલાવી છે. છેલ્લા બે બેથી ચાર દિવસમાં સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તમામ વિસ્તારોમાં હવામાન વિભાગની આગાહી મુજબ ભારે વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા તથા ખાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા, જ્યારે શહેરમાં એસઆર એસડીઆરએફની ટીમ દ્વારા ત્રણસોથી વધારે લોકોનું રેસ્ક્યુ કરીને પાણીમાંથી બહાર કાઢ્યા હતા. હાઈવે પર પણ પાણી ફરી વળ્યા હતા અને જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. સુરતના આ હાલ છે. સુરતની નવસારી બજારમાં પણ જે મગ્ન થઈ ગઈ. રઘુ ક્લોથ માર્કેટની દુકાનોમાં પણ પાણી ભરાઈ જતા વેપારીઓનો સામાન પણ પલળી ગયો. પોલીસ સ્ટેશનમાં પણ પાણી ભરાઈ જતા પોલીસ કર્મીઓ પણ પરેશાન થઈ ગયા. સુરત પલસાણા તાલુકામાં પણ તાંડવ. પલસાણાનું બાલેશ્વર ગામ પણ બેટમાં ફેરવાયું. ખાડી ઓવરફ્લો થતાં ત્રણસોથી વધારે લોકોને એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. આ સુરતના હાલ જોઈને પણ તમારી આંખોમાંથી આંસુ આવી જશે. બજારમાં પણ લારીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. રસ્તાઓ, ગલીઓ, દુકાનોમાં પણ પાણી ઘૂસી જવાના કારણે લોકો પરેશાન થઈ ગયા હતા. આ વીડિયો સુરત શહેરનો છે. સુરત શહેરમાં વરસાદ છેલ્લા બોતેર કલાકથી વરસાદ પડવાથી ત્રણસોથી વધારે લોકોનું રેસ્ક્યુ કરાયું અને તેમને બચાવી લેવાયા. હાઈવે પરના દ્રશ્યો જોઈ શકો છો, જે હાઈવે પર પાણી ભરાઈ જતા લાંબી લાંબી ગાડીઓની લાઈનો કતાર લાગી અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. રસ્તા પર પાણી ભરતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કર્યો. તો વીડિયો લાઈક અને શેર કરો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.